પ્રવાસીઓ માટે એક સૌથી સારા સમાચાર. ધારી તુલસીશ્યામ હાઈવે ઉપર ગુજરાત સરકાર મહેરબાન બની. ધારી તુલસીશ્યામ હાઈવેનું કરવામાં આવેલ ખાતમુહૂર્ત. પ્રવાસીઓને વધુ સારી સવલતો આપવા માટે ગુજરાત સરકાર કટિબદ્ધ બનેલી છે, ત્યારે થોડા વર્ષો પહેલા બનાવવામાં આવેલ ડામર રોડ ખખડધજ બને એ પહેલા ફરી એકવાર આ ડામર રોડને મંજૂર કરવામાં આવેલો છે. અમરેલીના સાંસદ ભરત સુતરિયા સહિત ધારાસભ્ય જેવી કાકડિયા, કૌશિક વેકરિયા, મહેશ કસવાલા અને જનક તળાવિયાની સાથે માજી ધારાસભ્ય કોટડિયા, સરપંચ પ્રતિનિધિ અને તાલુકા ભાજપના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. ગુજરાતના વિકાસ માટે કટિબદ્ધ ભાજપ સરકારે ફરી એકવાર લોકોની સુખાકારી માટે, પ્રવાસીઓને સુવિધાઓ આપવા માટે ધારીથી તુલસીશ્યામ માર્ગને મંજૂર કરવામાં આવતા લોકોમાં પણ ખુશીઓ વ્યાપી ગયેલી છે. ઉલ્લેખનીય છે કે ધારી આસપાસના વિસ્તારમાં ફરવાલાયક, માણવાલાયક ધાર્મિક સ્થળો પણ આવેલા છે, જેની મુલાકાતે તહેવારોની સિઝનમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. સાથે જ જંગલ વિસ્તારના ગામડાઓના વિકાસ માટે પણ ધારી તુલસીશ્યામ હાઈવે વિકાસના દરવાજા ખોલી શકે છે. સરસિયા, જીરા, ખીસરી, દુધાળા સહિતના ગામડાઓના લોકોએ ડામર રોડ મંજૂર કરવામાં આવતા અને ખાતમુહૂર્ત કરવામાં આવતા રોજગારીની તકો ઊભી થવાની આશાઓ સેવી છે.